લઈને આવવું જોઈએ.
અમારે દાસે ના
તમે કોણ ભણાવે? નહીં, કોણ ભણાવે?
હેલો ભાઈ, તમારું બધાનું લાઈવમાં સ્વાગત છે. તો અમારા લાઈવમાં જોડાઈ જવા નમ્ર વિનંતી છે. હવે હવે થોડાક દી પાછું નહીં આવે, કાલ નહીં પરમ દિવસના તલ વાટવાના છે, એટલે હવે પછી વિડીયા ઓછા છે, કારણ કે તલ વાટવાના છે.
જાણ છે.
એટલે હવે પછી પાછી વીસ તારીખે કંઈક નહીં, ત્રીસ તારીખે અંબાલાલ કાકા આગાહી આપી, એટલે પછી વરસાદ થાય તો અપલોડ પૂર્ણ વિકલ્પ ટેપ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ, તો અમને પણ તો રહેશે ભાઈ. ઓકે બેન, નવરા આવીશું, તમારું લાઈવ ચાલુ છે, તમે અમે જરૂરમાં જરૂર જોડાઈ જઈશું તમારા લાઈવ.
તમે ભણાવતા તો કઈ ભણાવે?
છેલ્લે બાકી કોમેન્ટ કરી દઈશું, વિડીયો જોઈ લઈશું, બાકી જોડાઈ જઈશું.
આમ એક ટકા ભણાવે.
તમે અમને થોડોક સપોર્ટ કરજો. મારે હે એક બીજી ચેનલ, પણ એ રહીને એમાં વિડીયો જે હોય નાખતો હતો ને, એટલે એમાં પછી નતા હાલતા અને સ્ટ્રાઇક આવી ગઈ હતી બે, એટલે ચેનલ બંધ કરી નાખી. એમાં નકર હતા ત્રણ હજાર ને કંઈક આઠસો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબર હતા, એમાં ત્રણ હજાર ઉપર હતા. અને એક મારા ભાઈની ચેનલ હતી, એ મોનેટાઈઝ થતા થતા રહી ગઈ. એમાં અપીલ વિડીયો નાખવાનો આવ્યો છે, હવે નાખવો પડશે.
બે થાય, બે થાય, થાય થાય, બે થાય. હું બે થાય, બે થાય, કયા થાય, કયા કયા થાય, બે થાય, કયા થાય, પછી ધંધા થાય. ટીચર વકાના હતા એટલે ટીચર નતા.
હતા આવે.
અકા આવે નતા તો બસ હવે હતા. એક ટીચર આયા હતા પણ વહી ગયા.
હેલો, બધાને લાઈવમાં સ્વાગત છે.
એ પાંચ મિનિટ
મને પાછું અંગ્રેજી વાંચતા આવડે નહીં ને, એ પાછું બેરો. હવે સાહેબ
લેવા
સાહેબો હવે ગમે એવા લુગડા પહેરીને આવે રીતે એવું ન હોય. સાહેબ તો ગમે એ લુગડા પહેરીને આવે. તું કેવા લુગડા પહેરીને જાસ નિશાળે?
બે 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 મારી ભાઈ ભાઈ.
અત્યારે કેટલી પીછે હું સાહેબ
હે ભૂમિ, ભૂમિ, તમારે ત્યાં તમારા ગામમાં કેવા સાહેબ આવે?
નવા છે.
એનું નામ શું?
ઈ ઘનશ્યામ છે.
કેવા સાહેબ?
ઘનશ્યામ સાહેબ.
ઘનશ્યામભાઈ.
હા,
ઘનશ્યામ સાહેબ નો કહેવાય.
જુનાગઢ વાળા.
ઈ અમને એકદમ આટો પડાવવા લઈ ગયા હતા. ક્યાં? બોલ્યા બાપુ, બોલ્યા બાપે. હા, એમના હામ નિશાન હામ છે. હા,
જોગિંગ કરાવવા હોય ને.
બધા મોટા છે. એટલે મીઠાપુર લઈ ગયા હતા.
આમાં નીકળું નીકળું આવું ગમે નીકળું આમાં.
એક જણો જોવે છે ભાઈ, તમે ક્યાંથી જોવો છો?
એક નીકળું નાખી
અને આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક પ્યારી સી કોમેન્ટ કરી દો ભાઈ, અને એક લાઈક તો કરી જ દીજો
ચાલુ તો જોતો તો
આવી ધોરાવા
કરી હોય તો. આ બાજુ હાલે છે લસણ ફોલવાનું કામ.
બીજા ભાઈએ બીજા
હે રીતિ, હે રીતિ, તમારા આવા નવા સાહેબ આવશે ને?
મને ખબર. હા, એની મામાએ ખબર જ છે.
ફળી બહાર રાખે દેખાય, કોઈ નથી દેખાય. એ તો મરી જાય ઘઉં ઘોડે કે.
મમ્મી, એ શા અમે પપ્પા.
હા.